નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ટૂંક સમયમાં ઇન્દિરા એકાદશી આવી રહી છે, તો આપણે હિન્દુ ધાર્મિક પરંપરા અનુસાર પિતૃઓના મોક્ષ અપાવવા માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કથા અને પૂજા વિધિ સંપૂર્ણપણે જાણીશું. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ ઇન્દિરા એકાદશીની વ્રત કથા અને પૂજા વિધિ. ઇન્દિરા એકાદશી બે હજાર ચોવીસ સાત પેઢીના પિતૃઓના મોક્ષ આપવા આવી રહી છે. ઇન્દિરા એકાદશી નોંધ કરો તિથિ અને પૂજા વિધિ. ઇન્દિરા એકાદશી બે હજાર ચોવીસના સનાતન ધર્મમાં અશ્વિન માસની એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે, જેને ઇન્દિરા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એકાદશીનું પર્વ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એવામાં ઇન્દિરા એકાદશીનું વ્રત કરનાર જાતકની સાત પેઢીના પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ક્યારે છે ઇન્દિરા એકાદશી? હિન્દુ પંચાંગ અનુસાર અશ્વિન માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ સત્યાવીસ સપ્ટેમ્બર બપોરે એકવીસ કલાકે શરૂ થશે અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ બે અને ચાલીસ કલાકે પૂરી થશે. ઉદય તિથિ અનુસાર ઇન્દિરા એકાદશીનું વ્રત અઠ્યાવીસ સપ્ટેમ્બરે રાખવામાં આવશે, જે ઓગણત્રીસ સપ્ટેમ્બરે સવારે છ અને પંદરથી આઠ અને પાંત્રીસ સુધીમાં પારણા કરવામાં આવશે. ઇન્દિરા એકાદશીની પૂજા વિધિ. ઇન્દિરા એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્તુ વસ્ત્રો પહેરો. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તસવીરને કોઈ સ્વચ્છ આસન પર રાખો. ભગવાન વિષ્ણુ સમક્ષ શુદ્ધ ઘી અથવા તેલનો દીવો પ્રગટાવીને વ્રતનો સંકલ્પ લો. હવે અગરબત્તી અને કપૂરને પ્રગટાવીને વાતાવરણને શુદ્ધ કરો. પ્રસાદ તરીકે ફળ, મીઠાઈ અર્પણ કરો. જે બાદ છેલ્લા ભગવાન વિષ્ણુની આરતી ઉતારો. ઇન્દિરા એકાદશી વ્રત કથા. પૌરાણિક કથા અનુસાર સતયુગમાં મહેશમતી નગરમાં ઇન્દ્રસેન નામનો રાજા રહેતો હતો. એક રાતે તેણે સપનામાં જોયું કે તેના માતા પિતા નરકમાં કષ્ટ ભોગવી રહ્યા છે. ઊંઘ ઉડતા જ પૂર્વજોની દુર્દશા વિશે વિચારીને રાજા ઇન્દ્રસેન ચિંતિત થઈ ગયા. આથી તેમણે બ્રાહ્મણો અને મંત્રીઓને સાથે આ અંગે વાત કરી. બ્રાહ્મણોએ જણાવ્યું કે જો તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતૃઓને મુક્તિ મળી જશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો. બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપો અને તેમના આશીર્વાદ લો. બ્રાહ્મણોની વાત સાંભળીને રાજા ઇન્દ્રસેન વિધિપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત રાખ્યું. રાત્રે જ્યારે તેઓ સૂઈ રહ્યા હતા ત્યારે ભગવાને તેમને દર્શન આપીને કહ્યું કે રાજન, તારા વ્રતની અસરથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થઈ છે. આ હતી ઇન્દિરા એકાદશીની પિતૃઓને મોક્ષ આપવાની વ્રતકથા અને પૂજા વિધિ. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આવા અવનવા વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે જોડાયેલા રહો અમારી સાથે. આભાર, ધન્યવાદ.